NEET અને નેટની પરીક્ષામાં ગેરરીતિના લઈને આજે વડોદરાની કોમર્સ ફેકલ્ટીની બહાર NSUI વિરોધ પ્રદર્શન કર્યું હતું અને મેઇન રોડ પર ચક્કાજામ કર્યો હતો. એનએસયુઆઈના કાર્યકરોએ એકબીજાને પકડી રાખ્યા, જેથી તેમને એકબીજાથી છોડાવવા માટે પોલીસને પરસેવો પણ પડી ગયો હતો. વડોદરામાં NEET અને NET મુદ્દે એનએસયુઆઈનો ચક્કાજામ ટીંગાટોળી કરીને પોલીસે દસની અટકાયત કરી હતી. દેશભરમાં NEET પરીક્ષામાં થયેલી ગેરરીતિ એક ચર્ચાનો વિષય બની છે, તો સામે પક્ષે સરકાર દ્વારા પણ મામલો સામે આવતા સઘન પગલાં ભરવામાં આવી રહ્યા છે. NEET પરીક્ષા લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ આપતા હોવાના કારણે વ્યાપક લોકરોષ પણ જોવા મળી રહ્યો છે. એવામાં આજે વડોદરામાં NSUI દ્વારા NEET પરીક્ષામાં ગેરરીતિ મામલે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એનએસયુઆઈના ગણતરીના જ કાર્યકર્તાઓ દ્વારા શહેરના સયાજીગંજથી કાલાઘોડા તરફ જવાના માર્ગ પર હાથમાં બેનરો રાખીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સાથે સમગ્ર મામલે તપાસ સીબીઆઈને સોંપવાની માંગણી પણ કરવામાં આવી હતી. વિરોધ બાદ પોલીસ આવી જતા એનએસયુઆઈના વિરોધ કરી રહેલા કાર્યકર્તાઓ સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા. વડોદરા NSUI દ્વારા તાજેતરમાં જ એમએસ યુનિવર્સિટીમાં બેઠકોને લઈને આંદોલન પણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ NEET પરીક્ષામાં ગેરરીતિ મામલે વિરોધ સામે આવ્યો હતો.
ચોવીસ લાખ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે બગાડ્યું છે આ સરકારે, એને જોઈને આજે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન પ્રદર્શન કરવામાં આવેલું છે. પ્રશાસન જે છે તે પોલીસને આગળ કરીને અમને પકડી રહી છે, પણ આ વિરોધ ચાલુ રહેશે. એનએસયુઆઈનું વિરોધ કરતો રહેશે. જૂતે મારો સાલો કો, જૂતે મારો સાલો કો. આજે ચક્કાજામ કરીને જે પેપર ફૂટી રહ્યા છે gujaratમાં, તેની રીનીટની માંગ NSUI દ્વારા કરવામાં આવી રહી છે. એનએસયુઆઈની માંગ છે કે રીનીટ થાય. NETની જે એક્ઝામ હતી તે પેપર લીક થયું છે, એટલે સરકાર ક્યાંક ને ક્યાંક નિષ્ફળ છે. અમારી માંગ છે કે રીનીટ થાય, નહીં થાય ત્યાં સુધી NSUI આંદોલન ચાલુ રાખે.
પહેલાં gujaratમાં પેપરો લીક થતા હતા, વિદ્યુત સહાયકના પેપર લીક થાય, તલાટીના પેપરો લીક થાય. gujaratના સીએમની કોંગ્રેસ દ્વારા રાજીનામાની માંગણી કરવામાં આવી, પણ સીએમએ રાજીનામું તો ના આપ્યું. પણ હવે આ જે એ લોકોએ પેપર લીક કરતા હતા, જેને પૈસા કમાતા હતા, ભ્રષ્ટાચાર કરતા હતા, એમના મળતિયાઓ હવે દેશ સુધી ગયું. અને દેશમાં જે હિસ્ટ્રીમાં અત્યાર સુધી કોઈ પેપર લીક નીટનું નહોતું થયું, એ નીટની પરીક્ષાનું પેપર પેપર લીક પેપર લીક થયું. કેટલી શરમજનક વાત! આજે આખો દેશ આખો દેશ શરમથી જોઈ રહ્યો છે.